સુરતના શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં આજે ફરી ભીષણ આગ લાગી છે. એકથી ચાર ફ્લોર પર ફગાયેલી આગને પગલે અનેક દુકાનો આગની ઝપેટમાં આવી ગઈ છે. આગ વધુ ફેલાવાને પગલે વીસથી વધુ ફાયર બ્રિગેડની ગાડીઓ ઘટના સ્થળે ખડકાઈ છે અને સતત ચાર કલાકથી પાણીનો મારો ચલાવી આગ કાબૂમાં લેવાના પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા હતા. ઓક્સિજન માસ્ક પહેરી અધિકારીઓ અલગ અલગ ફ્લોર પર પહોંચ્યા અને આગને કાબૂમાં લેવાના પ્રયત્ન હાથ ધર્યા છે. ચીફ ફાયર ઓફિસર બસંત પરીખે જણાવ્યું હતું કે આગ ખૂબ જ મોટા પ્રમાણમાં અંદર ફેલાઈ રહી છે. કેટલાક ફાયરના અધિકારીઓ પણ અંદર ફસાઈ ગયા હતા, જેઓને બહાર કાઢવામાં આવ્યા છે. અમારા પહેલા ફાયર ઓફિસર દિનેશે જે ઘટના સ્થળ પર પહોંચ્યા હતા, તેમણે જણાવ્યું કે ખૂબ મોટા પ્રમાણમાં ધડાકા થઈ રહ્યા છે. હજી અંદર પણ મોટા પ્રમાણમાં આગ ચાલુ છે. અલગ અલગ સ્ટેશનની ગાડીઓ બોલાવી લેવામાં આવી છે. આગ ઉપર કંટ્રોલ લાવવા માટેની કામગીરી હાથ ધરાઈ રહી છે. ચારથી પાંચ માળ સુધી આગ ફેલાઈ ચૂકી છે. કયા કારણસર આગ લાગી તે તપાસ હજી પણ ચાલી રહી છે, પરંતુ પ્રાથમિક રીતે ઇલેક્ટ્રિક ચાલુ થવાથી એકાએક ધડાકા થયા હોવાનું જાણવા મળ્યું છે. સુરત શહેરમાં આવેલી શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટના બેઝમેન્ટમાં આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. માર્કેટનો સમય હોવાને કારણે ખૂબ મોટી સંખ્યામાં લોકો માર્કેટની અંદર હતા. એકાએક આગ લાગતા લોકો પોતાનો જીવ બચાવવા બહાર ભાગ્યા હતા. જોકે એસીના કમ્પ્રેસરમાં બ્લાસ્ટ થયા બાદ આગ લાગી હોવાનું જાણવા મળી રહ્યું છે. આગ લાગવાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની વીસથી પચીસ ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગ પર કાબૂ મેળવવા પ્રયાસો હાથ ધર્યા હતા. જો કે ધુમાડામાં ગુંગળાઈ જવાથી એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું.
સુરત રિંગ રોડની પાછળના ભાગમાં આ શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટ છે, એમાં ફાયર છે. ફર્સ્ટ ફ્લોર ઉપર કંઈક ફાયરના મેસેજ હતા. ગાડીઓ ઘટના સ્થળે ઉપર પહોંચી ત્યારે રિવર્સ મેસેજ આપવામાં આવ્યો હશે કે બિલ્ડિંગની ચોથા અને પાંચમા માળ સુધી આગ પસરી ગઈ છે. એટ પ્રેઝન્ટ બિલ્ડિંગના ટોપ ફ્લોર સુધી ફાયર પસરી છે. સુરત ફાયરની તમામ ગાડીઓ ઘટના સ્થળ ઉપર છે. ફાયર ફાઇટિંગ ચાલી રહ્યું છે.
અને આ પાછી આગ લાગવાનું કારણ શું લાગી રહ્યું છે?
આગ લાગવાનું કારણ હજુ અમને જાણવા મળ્યું નથી. મોર્નિંગમાં જે કંટ્રોલનો મેસેજ હતો આગનો, એટલે પાર્ટી આવીને અહીંયા અમારી સીન ઉપર આવીને ફાયર ફાઇટિંગ શરૂ કરેલું હતું. હજુ અમને જાણવા મળ્યું નથી કે કેમ પ્રકારે આગ લાગી છે.
આશરે કેટલી દુકાનોમાં અત્યાર સુધી આગ પ્રસરી ગઈ હશે?
ઓલમોસ્ટ બધી દુકાનોમાં આવી ગઈ છે, પણ કેટલી ટોટલ દુકાનો છે એની ફિગર તો અમારી પાસે પણ નથી આવ્યો. એ અહીંયા માર્કેટના મેનેજર પાસેથી ખબર પડશે.
આ માર્કેટમાં આ માર્કેટમાં ટોટલ નવસો દુકાન છે, તો શું લાગે છે કે કેટલી દુકાનોમાં, નવસો દુકાનોમાં માર્કેટમાં?
એવું અત્યારે કંઈ અનુમાન ના કરી શકીએ કે કેટલી દુકાનોમાં, પણ ઓલમોસ્ટ ટોપ ફ્લોર સુધી આગ પસરી ગઈ છે.
આ બિલ્ડિંગમાં ગઈકાલે આગની ઘટના બની હતી અને આગ કાબુમાં આવી ગઈ હતી. સાંજે સાડા સાત કે આઠ વાગે અધિકારીઓ આગ કાબુમાં આવી ગઈ પછી જ આ સ્થળ છોડ્યું હતું. સવારે કયા કારણસર આગ લાગી તે તપાસનો વિષય છે. જ્યારે અધિકારીઓ આ સ્થળ પર પહોંચ્યા ત્યારે ઇલેક્ટ્રિકમાંથી ધડાકા થતા હતા. એટલે અમારું આકલન છે, ઇન્વેસ્ટિગેશન બાદ જ અમને ખબર પડશે કે કોણે ઇલેક્ટ્રિક શરૂ કરી છે આ બિલ્ડિંગમાં, એના આધારે આગ લાગી એવું અમારું માનવું છે.
સાહેબ, પાછળ સાઈડમાં બહુ મોટી આગ દેખાય છે, એના માટે શું કહેવું?
નહીં, અત્યારે જે અત્યારે થર્ડ થર્ડ ત્રણ માળ સુધી આગ લાગી છે, પણ ધીરે ધીરે એસી ટકા આગ અત્યારે કાબુમાં છે. પણ અમને બે ત્રણ કલાક લાગશે હજી આગને કાબુમાં લેતા, પણ કોઈ કેઝ્યુઅલિટી નથી અત્યારે.
માર્કેટમાં ફાયરની સેફ્ટી હાવ નબળી છે, એના માટે શું કહેવું?
અત્યારે તો આ બિલ્ડિંગનું તો મેં આવીને પહેલા જ જાણ કર્યું કે અહીંનું એનઓસી પણ હતી અને ફાયર સેફ્ટી પણ હતી.
એના માટે કઈ કાર્યવાહી થશે?
નહીં, બીજા કોઈ બિલ્ડિંગમાં આવું કોઈ હશે, ફાયર સેફ્ટીની હશે તો એનું ચેકિંગ પણ કરાવશું, પણ આ બિલ્ડિંગમાં તો સંપૂર્ણ કાર્યરત હતી એવું મને જાણવા મળ્યું.
સુરતના ટેક્સટાઇલ માર્કેટ પાસે આવેલ શિવશક્તિ માર્કેટમાં ગત રોજ ભીષણ આગ લાગી હતી. ત્યારબાદ ફાયર દ્વારા છે તે કંટ્રોલ કરી લેવામાં આવી હતી. તેની અંદર એક વ્યક્તિનો જીવ ગયો હતો તેવી પણ માહિતી મળી રહી છે. પરંતુ આજે વહેલી સવારે શિવશક્તિ માર્કેટમાં ફરી એક વખત આગ લાગી છે. આપ જોઈ શકો છો ધુમાડાના ગોટે ગોટા જોવા મળી રહ્યા છે. અમે બે કિલોમીટર દૂર હતા, અંતરે હતા, તોય છતાં આ ધુમાડાનો ગોટે ગોટા અહીં જોવા મળ્યા હતા. તમે જોઈ શકો છો કે આ શિવશક્તિ માર્કેટની અંદર ચારસો થી વધુ દુકાનો આવી છે અને તે બળીને ખાખ થઈ ગયું હોય તેવા હાલ મેસેજ અમને મળી રહ્યા છે. પરંતુ આપ જોઈ શકો છો કે ધુમાડાના ગોટા ગોટા જોવા મળી રહ્યા છે. વહેલી સવારે જ આ શિવશક્તિ માર્કેટની અંદર છે તે આગ બની હતી અને ફાયર બ્રિગેડ દ્વારા ક્યાંક ને ક્યાંક મેજર મેજર કોલ છે તે જાહેર કરવામાં આવ્યો છે. અને આપ જોઈ શકો છો કે તમામ જે ચારસો થી વધુ દુકાનો જે અંદર આવી છે શિવશક્તિ માર્કેટની અંદર, તે અત્યારે હાલ છે તે બળીને ખાખ થઈ ચૂકી છે. સીધા દ્રશ્ય અમે બતાવીશું કે આપ જોઈ શકો છો કે ધુમાડાના જે ગોટે ગોટા અત્યારે હાલ અમને જોવા મળી રહ્યા છે. સુરત શહેરની તમામ ફાયર બ્રિગેડની જે ગાડીઓ છે અત્યારે હાલ અહીં તૈનાત કરી દેવામાં આવી છે. ફાયર બ્રિગેડ દ્વારા છે તે કુલિંગની કામગીરી અત્યારે હાલ કરવામાં આવી રહી છે, પરંતુ કોઈ શક્યતા જોવા નથી મળી રહી, કારણ કે ચારસો થી વધુ દુકાનોમાં આગ છે તે ફેલાઈ ચૂકી છે અને ક્યાંક ને ક્યાંક અત્યારે હાલ છે તે ધુમાડાના ગોટે ગોટા અત્યારે આકાશની અંદર જોવા મળી રહ્યા છે. જોઈ શકો છો શિવશક્તિ જે માર્કેટ આવી છે ટેક્સટાઇલ માર્કેટની જસ્ટ પાછળ છે જે રિંગ રોડ છે. લોકો છે વહેલી સવારે લોકો વ્યાપારીઓ છે તો ખૂબ જ મોટા પ્રમાણમાં એ ખરીદી કરવા આવતા હોય છે, પરંતુ આજે શિવરાત્રી હોવાના કારણે આગની ઘટના બની છે અને તમે જોઈ શકો છો કે આગના ગોટે ગોટા જોવા મળી રહ્યા છે. ગત રોજ પણ આજ માર્કેટમાં આગ લાગી હતી, પરંતુ વહેલી સવારે ફરી એક વખત આગે એ ભયાનક સ્વરૂપ ધારણ કર્યું છે અને જોઈ શકો છો કે શિવશક્તિ જે માર્કેટ છે ચારસો થી વધુ દુકાનો અહીં આવી છે. ત્યાં કાપડ કાપડના ગોડાઉનો છે, કાપડની દુકાનો છે, સાડીની દુકાનો છે, એ તમામ છે અત્યારે હાલ છે બળીને ખાખ થઈ ચૂકી છે. ફાયર બ્રિગેડની ટીમ અને પોલીસ કાફલો ક્યાંક ને ક્યાંક ઘટના સ્થળે જોવા મળી રહી છે. કુલિંગની કામગીરી અત્યારે હાલ છે તે કરવામાં આવી રહી છે. અત્યાર સુધી કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ છે ચારસો થી વધુ દુકાનો છે તે આગના ચપેટમાં આવી ચૂકી છે અને આપ જોઈ શકો છો દ્રશ્યોની અંદર હવામાં છે તે આગના ગોટે ગોટા જોવા મળી રહ્યા છે. આપ જોઈ શકો છો કે આ આ આગના ગોટે ગોટા જે તમે જોઈ શકો છો એને એને જોઈને ખબર પડે છે કે આગે કેટલું ભયાનક સ્વરૂપ ધારણ કરી લીધું છે.
એટલે આપ જોઈ શકો છો કે સામે સામેની બાજુ પણ હવે અત્યારે કાચમાંથી ધુમાડો જોવા મળી રહ્યો છે. એટલે સમગ્ર સુરતની ફાયર ટીમ છે તે અત્યારે હાલ અહીં આવી ચૂકી છે અને કુલિંગની કામગીરી અત્યારે હાલ કરવામાં આવી રહી છે. એટલે કહી શકાય કે ચારસો થી વધુ જે દુકાનો છે તે બળીને ખાખ થઈ ચૂકી છે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, સુરત.